સુરતના સરથાણા વિસ્તારમાં રહેતી પાટીદાર સમાજની સત્તર વર્ષીય સગીરાના અપહરણના મામલે આખરે આડત્રીસ દિવસ બાદ પોલીસને મોટી સફળતા મળી છે. પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચે સગીરાને ભગાડી જનાર છવ્વીસ વર્ષીય પરિણીત અને બે સંતાનોનો પિતા એક એવા યુવક અરવિંદ પંચાસરાને પોલીસે ધરપકડ કરી છે. આ કેસમાં પોલીસની કામગીરી સામે પાટીદાર સમાજમાં ભારે રોષ છે, પરંતુ તપાસમાં વેગ આવતા અંતે આરોપી જેલના સળિયા પાછળ ધકેલાયો છે.
વિજય માંગુકિયા.
વિજયભાઈ, આરોપીને અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, શું કહેશો અને કેવું લાગ્યું?
એ ચોક્કસ સુરત ક્રાઇમ બ્રાન્ચ પર અમને પૂર્ણ ભરોસો હતો. અમારી માંગણી હતી કે આ પ્રકારે આ નરાધમોને જ્યારે ખુલ્લે આમ સમાજની વ્યવસ્થા ખોરવવાનું જે લોકો કામ કરતા હોય, જે લુખ્ખાઓ, અસામાજિક તત્વો જે નાની દીકરીઓને ફસાવી ફોસલાવીને જે હેરાન કરતા હોય છે, પરેશાન કરતા હોય છે, તે આવી વ્યવસ્થાને જે ખોરવનારા જે લુખ્ખાઓ છે એમને જાહેરમાં એમનું સરઘસ કાઢવામાં આવે અને વ્યવસ્થિત રીતે એની સરભરા કરવામાં આવે. આ દિશામાં પોલીસે કામ કર્યું છે. પોલીસની કામગીરીથી અમને સંતોષ છે. પરંતુ જ્યારે જે આ નરાધમોને જે પનાહ આપે છે, જે સહયોગ કરે છે, જે જે લોકો આર્થિક મદદ કરી રહ્યા, આ આ આવા કેસોની અંદર આર્થિક મદદ કરે છે, એવા લોકોને સહ આરોપી બનાવી અને એમને પણ આ ગુનાની અંદર એફઆઈઆરની અંદર નામજોગ એફઆઈઆર કરીને આવા લોકોને પણ જેલના સળિયા પાછળ મોકલવામાં આવે એવી અમારી માંગ છે.
વિજયભાઈ, યુવક છે જે પરિણીત છે અને આ રીતનું કૃત્ય, શું કહેશો?
ચોક્કસ ક્રાઇમ બ્રાન્ચે તપાસના અંતે એવું જાણવા મળ્યું છે કે યુવક પરિણીત છે અને આ પરિણીત લોકો જ્યારે આવા આ નરાધમો જ્યારે આવા કામ કરતા હોય ત્યારે ચોક્કસ કહીશ કે અગાઉ પણ આ આનો ઇતિહાસ ખરાબ હોય અને આનો ઇતિહાસ તપાસી અને જે કાંઈ સામાજિક દ્રષ્ટિકોણથી જે થતું હોય એ એ કરવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ કરે એવી મારી વિનંતી છે.
આરોપી પકડવામાં આવ્યું છે, કયા ગુનામાં હતો અને ક્યાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું?
સરથાણા પોલીસ સ્ટેશનમાં સગીર વયની બાળકી પર દુષ્કર્મ હતું ગુનો દાખલ કરવામાં આવેલો. એ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સુપ્રત કરવામાં આવેલી. આજરોજ આરોપીને એરેસ્ટ કરી અને આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે જગ્યા પર લઈ આવેલા છીએ અને આગળની તપાસ ચાલુ છે.
આરોપી કોણ છે, ક્યાંથી ધરપકડ કરવામાં અને એને કંઈક લગ્ન પણ થઈ ગયા?
આરોપીને પરિણીત આરોપી છે અને આગળની તપાસ ચાલુ છે અને અત્યારે એનું બદનામું કરી અને અમે આગળની તપાસ કરી રહ્યા છીએ.
Bureau report, Divyang news, Surat.